સ્વર્ણિમ જયંતી મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના અંતર્ગત BHAVNAGAR શહેરના વિવિધ વોર્ડમાં ખાતમુહૂર્ત કરવામાં આવ્યા. BHAVNAGAR મહાનગરપાલિકા દ્વારા સ્વર્ણિમ જયંતી મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના અંતર્ગત BHAVNAGAR શહેરના ચિત્રા ફુલસર નારી વોર્ડમાં રૂપિયા નવસો પચાસ લાખના ખર્ચે ઈએસઆર અને સંપ બનાવવાના કામો તેમજ ત્રણસો આડત્રીસ લાખના ખર્ચે આરસીસી તથા પેવિંગ બ્લોકના કામ તેમજ બોરતળાવ વોર્ડમાં છેતાલીસ લાખના ખર્ચે આરસીસીના કામનું ખાતમુહૂર્ત કાર્યક્રમ ભાવનગરના મેયર ભરતભાઈ બારડના અધ્યક્ષપદે ભારતીબેન શિયાળની વિશેષ ઉપસ્થિતિમાં પશ્ચિમના ધારાસભ્ય જીતુભાઈ વાઘાણીના વરદ હસ્તે કરવામાં આવ્યા હતા.
વંદે વંદે.
પીરુભાઈ કુરેશી, રમેશભાઈ, રમેશભાઈ ક્યાં ગયા?
બે ત્રણ સોસાયટીની અંદર વાપરી શકીએ. ચર્ચાને વાતો તો ઘણી બધી, ચૂંટણીઓ આવે ને ચૂંટણી પહેલા કરવા નીકળે, અમને ગાળો દેવાય નીકળે, આવા છે ને આ તેવા છે ને આ જ્ઞાતિ છે ને આ જાતિના છે. હું એ તમામ લોકોને કહું છું કે તમારા ભાગમાં ચાલી પચાસ વર્ષ છું. સાચ અર્થમાં સેવાનું કામ, વિકાસનું કામ એ પ્રતિનિધિ બન્યા પછી, પણ ભારતીય જનતા પાર્ટી આવ્યા પછી વિકાસ અને ખાસ કરીને નરેન્દ્રભાઈના નેતૃત્વમાં વિકાસની ગતિ એ ખૂબ તેજ બનીને આપ સૌ ગટરના box, storm box line, Gayatrinagar main road R C C, Ramji મંદિરથી બજરંગ સોસાયટી બ્લોક, ટીવીએસ શોરૂમથી વેલનાથ પાન સુધી બંને સાઈડ બ્લોક, ધોળકિયાવાળી શેરી આરસીસી, સાડા ત્રણ કરોડ રૂપિયાના ખર્ચે આપણે આ ટચકા માર્યા છે.